કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે?
આ સાંભળ્યા તમે વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીને. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વડગામની દૂધ મંડળીઓમાં જે અગિયાર લાખનું દૂધ ચોરી થયું છે તેને લઈને આકરા પ્રહાર કર્યા છે. એમએલએ જિગ્નેશ મેવાણીનો આરોપ છે કે વડગામ વિધાનસભાના કોદરામ ગામમાં અગિયાર લાખની કિંમતનું દૂધ ગાયબ થઈ ગયું છે. આની માટે કેટલાક લોકો એવું બહાનું આપી રહ્યા છે કે પંખો ફરવાના કારણે આ દૂધ ઉડી ગયું. કોદરામ ગામની મહિલાઓએ જે વહેલી સવારે મજૂરી કરી, પરિશ્રમ કરીને દૂધ મંડળીમાં દૂધ જમા કરાવ્યું તો તેનું શું થયું? આ કૌભાંડમાં ખેડૂતોનો નફો અને દૂધ ઉત્પાદકોનો નફો સાફ કરી દેવામાં આવ્યો છે. કોદરામ દૂધ મંડળીનો નફો આજુબાજુની દૂધ મંડળી કરતા ખૂબ ઓછો છે, માત્ર સાડા છ ટકા છે. તો ત્યાંના નિયામક મંડળ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો છે કે પંખા ફર્યા ને આ દૂધ ઉડી ગયું. તો આ સાંભળો વડગામના એમએલએ જિગ્નેશ મેવાણીએ આકરા પ્રહારો કરતી વખતે શું કહ્યું.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો નફો એ સાફ થઈ ગયો. વડગામના વડગામ ગામની, વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો અગિયાર બાર તેર ટકા નફો, મુમણવાસ ગામનો નફો બાર તેર ટકાનો, કોદરામનો નફો ફક્ત સાડા છ ટકા. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા છ ટકા કેમ, અમે પણ દૂધ ભરાવીએ છીએ? તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ. ચોરોને ઓળખી લો હવે.
અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ, થરાદ, સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે, તો પાણી પણ ઉડી જાય. જો અગિયાર લીટર દૂધ ઉડી જતું હોય તો અગિયાર હજાર લીટર પાણી પણ ઉડી જાય. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે, એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
વાત કરીએ ગુજરાતમાં કોંગ્રેસની, તો કોંગ્રેસ પક્ષે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને આવનારી વિધાનસભાની ચૂંટણીઓને લઈને તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. સૌપ્રથમ કોંગ્રેસે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જિલ્લાઓમાં અને શહેરોમાં પ્રમુખોની વરણી કરી નાખી અને આ પછી હવે કોંગ્રેસે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખનો તાજ એ અમિત ચાવડાના માથે પહેરાવ્યો છે. તો હવે થોડાક સમય પહેલા જુનાગઢમાં કોંગ્રેસની જે જિલ્લા પ્રમુખોની જિલ્લા પ્રમુખોની ટ્રેનિંગ માટે એક કાર્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી હાજર રહ્યા હતા. અને હવે આવનારા સમયમાં કોંગ્રેસ વોટ ચોરીના મુદ્દાને ગુજરાતમાં પણ ઘરે ઘરે પહોંચાડવા માંગે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.